અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકા દ્વારા બીજી ઓક્ટોબરના રોજ જાફરાબાદ હોલ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત એવોર્ડ અને સન્માન સમારોહ યોજાયો, જેમાં શ્રમદાન, સ્વચ્છતા રેલી, એક પેડ મા કે નામ જેવા કાર્યક્રમો યોજાયા. જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, નગરપાલિકા પ્રમુખ રવીનાબેન પ્રફુલ બારૈયા સહિતના લોકોના અધ્યક્ષસ્થાને સ્વચ્છતાત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આજે બીજી ઓક્ટોબરના રોજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા સ્વચ્છોત્સવ કાર્યક્રમનું ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સફાઈ કર્મચારીઓનું સન્માન અને તેમને પુરસ્કૃત કરવામાં આવ્યા છે. દસ હજારની રકમથી આવા છ કર્મચારીઓને આજરોજ પુરસ્કૃત કરવામાં આવ્યા છે. તેમજ તારીખ સત્તરથી શરૂ થનારા કાર્યક્રમોમાં જે લોકોએ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો એ તમામને પણ ઇનામો આજરોજ જાહેર કરવામાં આવ્યા છે. આજે સ્વચ્છતાની રેલી તેમજ વૃક્ષારોપણના કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા છે. આમ આજે ગાંધી જયંતિના દિવસે સ્વચ્છતા માટે જાફરાબાદ નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર અને વિવિધ સભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.